HATKESHWARBRIDGEના નિર્માણમાં ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થયા હોવાના આરોપ લગાવવામાં આવ્યા હતા. તેમજ હાટકેશ્વર બ્રિજની ગુણવત્તા મામલે પણ લેબ રિપોર્ટ સામે આવ્યા હતા. ત્યારે આખરે આ બ્રિજને તોડી પાડવા માટે નિર્ણય કરાયો હતો. ત્યારે 3 વખત ટેન્ડર પ્રક્રિયા બાદ ચોથી વખત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને સફળતા મળી છે. તેમજ રાજસ્થાનની એક કંપનીને આ BRIDGE 52 કરોડના ખર્ચે તોડી પાડવા માટે ટેન્ડરને મંજૂરી અપાઈ છે. ત્યારે વિપક્ષ કોંગ્રેસ દ્વારા માંગણી કરવામાં આવી છે કે આ BRIDGE 40 કરોડના ખર્ચે તૈયાર થયો અને 52 કરોડના ખર્ચે તોડી પાડવામાં આવશે. ત્યારે અંદાજિત 92 કરોડના ખર્ચે નવો BRIDGE તૈયાર થશે. ત્યારે જવાબદાર કંપની પાસેથી આ BRIDGE બનાવવાની રકમ વસૂલ કરવી જોઈએ, કારણ કે અમદાવાદના નગરજનોના માથે આ ખર્ચ આવશે. સમગ્ર ભ્રષ્ટાચાર મામલે ભાજપ દ્વારા ઈડી અને સીબીઆઈ દ્વારા તપાસ કરવાની માંગ કરી છે. તો આ મામલે સ્ટેન્ડિંગ ચેરમેન દેવાંગ દાણીએ આક્ષેપ સામે વળતો પ્રહાર કર્યો હતો. તો આ બ્રિજને બંધ 2019માં કરવામાં આવ્યો હતો. 3 વાર આ BRIDGE માટે ટેન્ડર કરવામાં આવ્યા છે. જે કંપનીએ BRIDGE બનાવ્યો તેના પાસેથી વસૂલવામાં આવશે અને કાયદાકીય રીતે કાર્યવાહી કરીને આ બ્રિજના પૈસા વસૂલવામાં આવશે. તો વિપક્ષ પોતાના સમયગાળામાં એક થાંભલો પણ લગાવી શક્યા નથી.
સમગ્ર GUJARATમાં અમદાવાદ શહેરમાં જે HATKESHWARBRIDGE છે, ખૂબ જ ચર્ચાસ્પદ મુદ્દો બન્યો છે. ભારતીય જનતા પાર્ટીનો આ સૌથી મોટો કલંકિત અને માનવ સર્જિત ભ્રષ્ટાચાર છે. 40 કરોડના ખર્ચે માતબાર રકમથી આ BRIDGE બન્યો છે. લોકોના ટેક્સના નાણાંથી મ્યુનિસિપલ ટેક્સ ઉપર 18% વ્યાજ વસૂલવામાં આવે છે. દરેક વસ્તુ ઉપર જીએસટી લગાવવામાં આવે છે. લોકોના ટેક્સના નાણાંથી આજે GUJARAT સરકાર હોય, અમદાવાદ કોર્પોરેશન હોય, એનાથી વિકાસના કામો થાય છે ને એનાથી વહીવટો થાય છે. આપણે લોકોના ટ્રસ્ટીઓ છીએ, ત્યારે આજે 40 કરોડના ખર્ચ કર્યા પછી BRIDGE 3 વર્ષની અંદર જ BRIDGE તૂટી જાય, ડેમેજ થઈ જાય અને બ્રિજને બંધ કરી દેવામાં આવે. 2 વર્ષથી કરોડો રૂપિયા તો આની પાછળ જાહેરાતો અને આની તપાસની પાછળ સમય બરબાદ કરવામાં આવ્યો છે અને આજે અત્યારે 52 કરોડ રૂપિયા બીજા એની પાછળ ખર્ચવાની વાત કરે છે. આશરે 100 કરોડની આસપાસનો આ ખર્ચ નાગરિકો ઉપર આનો બોજો પડશે અને હું માનું છું કે આ માનવ સર્જિત આ ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર આ કાંડ કૌભાંડ અને કમિશનની આ જે ભારતીય જનતા પાર્ટીની જે નીતિ રહી છે, એના કારણે આજે અમે જન્મ્યા એ પહેલાંના અમદાવાદ શહેરની અંદર જે બ્રિજો છે એની એક કાંકરી પણ નથી કરી. કાલુપુર BRIDGE જોઈ શકો છો, સારંગપુર BRIDGE તમે જોઈ શકો છો, નહેરુ BRIDGE તમે જુઓ, સુભાષચંદ્ર BRIDGE તમે જુઓ, ગાંધી BRIDGE તમે જુઓ, અનેક બ્રિજો એવા છે કે જેને આજે 60 60 65 65 વર્ષ થઈ ગયા પણ આજે પણ એની એક કાંકરી નથી નીકળી. આ માત્ર 3-4 વર્ષની અંદર જ BRIDGE તૂટી જાય. કાંડ અને કૌભાંડ અને કમિશનથી ચાલતી ભારતીય જનતા પાર્ટીના ગેરવહીવટને ભ્રષ્ટાચારો છે.
આની સીબીઆઈ અને ઈડીની ઇન્કમટેક્સ તમે દરેક જગ્યાએ ઉપર ઉપયોગ કરો છો, તો આની ઉપર ઉપયોગ કરો અને જે પણ દોષી હોય, કોણ મેયર હતું, કોણ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા, કોણ કમિશનર હતું, કોને ટેન્ડર બહાર પાડ્યું, તમામને ઈડીને સીબીઆઈની અંદર ધરપકડ કરીને જેલના સળિયાની પાછળ નાખો, તો જ અમદાવાદની જનતાને ન્યાય મળશે. લોકો લડી રહ્યા છે, આંદોલનો કરી રહ્યા છે. એક વર્ષથી આ મુદ્દે કોંગ્રેસ પક્ષ અમદાવાદ કોર્પોરેશનની અંદર પણ અમારા વિપક્ષના નેતા શનિબાબા આ મુદ્દે આંદોલન કરી રહ્યા છે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા HATKESHWARBRIDGE એ નવીનીકરણ કરવા માટે જઈ રહ્યો છે. ત્રણ વાર ટેન્ડર કરવામાં આવ્યા હતા, નીલા આવ્યા હતા. ચોથી વાર પણ ટેન્ડર પ્રક્રિયા કરતા ટેકનિકલ આપણે વાત કરીએ કે ક્વોલિફાય થયા છે અને આવનાર સમયગાળા દરમિયાન હાટકેશ્વરની અંદર આ નવો BRIDGE તોડીને બનાવવામાં આવશે. જે બનાવ બાબતે વિપક્ષો દ્વારા જે કરવામાં આવે છે આક્ષેપ એ તદ્દન પાયાવિહોણા છે. જે પણ બ્રિજનો જે ખર્ચો થવાનો છે 52 કરોડ 44 રૂપિયા નવો BRIDGE બનાવવાનો સ્પાન સાથે અને 7થી 8 કરોડ રૂપિયા તોડવાનો, આમ ટોટલ જે કોસ્ટ છે 52 કરોડ રૂપિયા. એ તમામ કોસ્ટ આપણે વાત કરીએ કે જે કંપનીને બ્લેકલિસ્ટ કરી છે, જે કંપની પાસે જેને BRIDGE બનાવ્યો હતો 17ની અંદર અને 19ની અંદર સ્ટ્રક્ચરમાં ખામી થતાં એ BRIDGE આપણે બંધ કર્યો, તો એ કંપની પાસેથી આ તમામ જે ખર્ચ છે એ વસૂલવામાં આવશે. આ મહાનગરપાલિકા દ્વારા આના ઉપર કોઈ પણ પ્રકારનું ભારણ આવશે નહીં. અને વિપક્ષ દ્વારા જે પોતાના શાસનકાળ દરમિયાન 2000થી 2005 દરમિયાન 5 વર્ષ દરમિયાન એમને સૂચવેલા કોઈ BRIDGE એક થાંભલો પણ લગાવી શક્યા નહોતા. ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર અનેક બ્રિજો હાલમાં થઈ રહ્યા છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નિર્માણ પામેલ હાટકેશ્વર બ્રિજને લઈને અનેક આક્ષેપો અગાઉ થયા હતા. આ BRIDGE બન્યો ત્યારથી લઈને અનેક વિવાદો સામે આવેલા છે. બ્રિજને બંધ કરાયો કારણ કે જે પ્રમાણે રિપોર્ટ આવ્યો કે આ BRIDGE છે જે જર્જરિત છે, તેમાં જે ગુણવત્તા છે, જે ક્વોલિટી છે તેનું જે પાલન નથી કરાયું. ત્યારે આ બ્રિજને 40 કરોડના ખર્ચે આ BRIDGE તૈયાર થયો. ત્યારે હવે જે પ્રમાણે ટેન્ડર મંજૂર થયું છે અને ટેન્ડરના આધારે હવે 52 કરોડના ખર્ચે આ BRIDGE છે તે તોડી પાડવામાં આવશે. તેમજ અંદાજિત 100 કરોડનો ખર્ચ હવે આ બ્રિજનો નિર્માણ પાછળ થશે. ત્યારે કહી શકાય કે જે રીતે વિપક્ષ કોંગ્રેસ દ્વારા પણ આક્ષેપ કરાયો છે કે સમગ્ર મામલે ઈડી અને સીબીઆઈ દ્વારા આ બ્રિજને જે કોઈ પણ આમાં જવાબદાર લોકો છે તેની તપાસ થવી જોઈએ. ખાસ કરીને આ BRIDGE જ્યારથી બન્યો ત્યારથી લઈને તેના પર અનેક આક્ષેપો થયા છે. ત્યારે હવે જ્યારે ટેન્ડર મંજૂર થયું છે આ બ્રિજને તોડવા માટે, ત્યારે 40 કરોડમાં BRIDGE તૈયાર થયો હતો. ત્યારે હવે કહી શકાય કે 52 કરોડના ખર્ચે BRIDGE તોડી પાડવા માટેનું જે ટેન્ડર મંજૂર કરાયું છે, જે રીતે અનેક આક્ષેપો થાય છે. ત્યારે હવે સવાલ એ ઊભો થાય છે કે આ BRIDGE પાછળ લેબોરેટરી ખર્ચ પણ થયો છે, બ્રિજના નિર્માણ પાછળના અનેક ખર્ચ થાય તેનો હજુ હિસાબ મળ્યો નથી. ત્યારે અનેક આક્ષેપ બાદ હવે આ BRIDGE જે તોડવા માટે જે હવે કાર્યવાહી શરૂ કરવામાં આવશે, ત્યારે કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે તમામ મામલે ઈડી અને સીબીઆઈ દ્વારા આ BRIDGE પાછળના ભ્રષ્ટાચારની તપાસ થવી જોઈએ. પ્રવીણ જાદવ, VR live news, Ahmedabad.